રામદેવ પીર હતા ને, એમને એમના માસીના દીકરા હરબુજી મહારાજને એવું કીધું તું
ભલે.
સોમાભાઈ કે એક વખત આપણે બે જણા ઘોડા દોડાઈએ, કનો ઘોડો મોર નીકળે છે જોઈએ. અને જે વખતે મારા નાથ ભગવાન રામદેવ પીરે સમાધિ લીધી વખતે એમનું જે કોઈ સામગ્રી હતી સમાધિમાં મૂકવામાં આવી હતી.
અરે.
અને સમાધિ લીધા પછી 3 દિવસ થયા અને એમના માસીના દીકરાને એ વખતે ટેલિફોનની સુવિધા નહીં, મોબાઈલ નહીં, એટલે વાત મળી કે ભાઈ તમારા માસીના દીકરાએ સમાધિ લીધી છે.
નહીં.
એટલે હરભુજી મહારાજે એવું કીધું કે મારા ભાઈએ એવું કીધેલું છે કે આપણે બે ઘોડા દોડાવશું ને જોઈશું કનો ઘોડો મોર નીકળે, અને અમે જો ઘોડા નહીં દોડાય એના પહેલા કોઈ દાડો સમાધિ મારો ભાઈ ના લે, મારો માસીનો દીકરો સમાધિ ના લે. અને રોમાપીરે સમાધિ લીધી એટલે રણુજા વાસીઓને એવું કીધું તું કે મારી સમાધિ મત ખોદજો, જ્યારે જ્યારે ભીડ પડશે એટલે હું આવીશ. પણ આ કળજુગ આવતો તો ખબર હતી મારા નાથને
અરે.
કે બીજી કોઈ વસ્તુ હોય ને તો એને ફરતા ટાઈમ લાગે, પણ માણસ એક એવો અત્યારે આજના કળજુગમાં થઈ ગયો કે 1 મિનિટમાં માણસ ફરી જાય.
ખરો.
પણ ભક્તિ કરો તો ભરોસાવાળી કરવી, વિશ્વાસવાળી કરવી. એટલે હરભુજી મહારાજ ઘોડા ઉપર ચડી અને એમના માસીના ઘેર આવવા નીકળ્યા છે. ગોમના શેમાળે રોમો પીર ઘોડો ચારે છે. એટલે એમના માસીના દીકરા હરભુજી મહારાજે કીધું કે મને સમાચાર મળ્યા કે તમે ભાઈ દેવલોક થઈ ગયા છો, તમે સમાધિ લીધી છે. અરે કે ભલા માણસ, મેં તને વચન આલેલું છે કે આપણે બે ઘોડા હાથે દોડાઈશું અને તું આવી વાત કરે છે, આપણે ઘોડા નહીં દોડાય એના પહેલા હું જતો છું. તો કે હેડો ઘોડા દોડાઈએ.
ખમા.
એટલે બે જણા એ ઘોડા દોડાય. એટલે રામદેવ પીરનો ઘોડો હતો એ મારો ભગવાન હતા, એમનો ઘોડો આગળ નીકળ્યો, એમના માસીના દીકરાનો ઘોડો પાછળ રહ્યો.
પાછળ.
એટલે એ બે જણા ઉભા રહ્યા અને કીધું કે તને એક કામ કરો, હેડો ઘરે. તો કે તમે હરબુજીને કીધું કે તમે હેડો અને મારો સામાન છે લઈ જો, બરોબર, મારે ઘોડો થોડો ભૂસો છે તે હું થોડો ચરાઈ અને આવું.
લાવો ભાઈ ભાઈ.
એટલે હરભુજી મહારાજ પેલા રામદેવ પીરનો જે સામાન હતો લઈ અને આયા. એટલે ગોમમાં તો ઓતરું રાખેલું, પબ્લિક આવે એટલે એમને કીધું કે ભાઈ તમે જીવતા માણસનું આ રાખ્યું છે, આ તો કેવો રિવાજ કે ભાઈ એમને સમાધિ લીધે 3 દાડા થયા, કે પણ હાલ અમે શેમાડે ભેળા હતા
સાચું.
અને અમે ઘોડા હાથે દોડાયા છે, મારો ઘોડો પાછળ રહી ગયો, રામાપીરનો ઘોડો આગળ નીકળી ગયો. તો કે એવો પુરાવો શું? કે એમની સામગ્રી, આ સામાન મને આલ્યો છે. એટલે લોકોએ, ગોમવાળા લોકોએ, કુટુંબવાળા લોકોએ જોયું કે આ સામાન તો આપણે જે જમીનમાં સમાધિ મૂક્યો તો એ જ છે, આયો કેવી રીતે?
એ જ.
ખોદો સમાધિ.
ભાઈ ભાઈ
એટલે મારા નાથને આવું બનાવવું તું, મારા પ્રભુને આવું બનાવવું તું. એની આ દુનિયા એવી રચાયેલી છે કે કોઈ માણસ કોઈ ખામી ના કાઢી શકે. લીમડાનું ઝાડ છે ને એ કડવો છે, પણ એના ગુણ બહુ સારા છે. એટલે એમાંય ભગવાને સારી વસ્તુ મૂકી છે.
મૂકી.
એટલે એ લોકોએ સમાધિ ખોદીને આકાશવાણી અવાજ દો કે ભાઈ બસ બસ રહેવા દો, ફૂલોની સ્માઇલ આવી. નકર જો એ ના બન્યું હોત તો અત્યારે લોકો ત્યાં જઈને ઉભા રહે, એટલે ભગવાનને આવવું પડે. ભગવાન તો હાજર જ છે, કદી જોઈજો નહીં, તમારામાં છે, મારામાં છે, આપણી જોવાની નજર.
હાજર જ.
અને એક નાની ચકડી વાત કહી દઉં, દુનિયા એવું કહેશે કે અમેરિકા બરાબર છે, રશિયા બરાબર, જાપાન, પણ હું એવું કહું છું કે મારો જન્મ ભારતની ભૂમિ ગુજરાતમાં થયો છે, મને ગર્વ છે.
ગર્વ.
લોકો એવું કે ભારતમાં કોઈ નતું, તો લોકો દુનિયામાંથી આવીને ભારતમાં વસ્યા અને રાજ કર્યું, તો એમને એમ કર્યું. પેલા એવું કહેતા હતા કે ભાઈ લીમડાનું દાંતણ ના કરાય, બહારના જે આયા હતા ને વિદેશી એ, અને કે અમારી કોલગેટ લ્યો. પછી વિજ્ઞાનને ખબર પડી કે ભારત છે ને એ તો ભારત છે. લેબડાનું દાંતણ કરે, પેલા લીમડાના દાંતણ થતા એટલે કોઈને 99% રોગ નતા, દોતના, મોઢાના, આવા બધાય. એટલે હવારમાં જ કડવું ખાય એટલે એના શરીરમાં તાવ પણ ઓછો આવે, બીમારી પણ ઓછી આવે. પછી એના હાથે કોલગેટ ના જોવે, એના હાથે ટૂપ ના જોવે કે ઓલિયું ના જોવે, એક જ લીમડાના દાંતણમાં બધું આવી જાય.
બધું આવી.
તાણે જો પેલું જોતું હોય તો ઓલિયું જુદું જોવે, ટૂપ જુદી જોવે અને બ્રશ જુદું જોવે. એટલે એ મારો ભારત દેશ છે. બોલીએ ભારત માતની જય.